પીજીવીસીએલ વડી કચેરી અને સર્કલ ઓફિસની સૂચના મુજબ ધોરાજી શહેર પેટા વિભાગ પીજીવીસીએલ દ્વારા પહેલા ઉપલેટા સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર મારવાની કામગીરી પૂર્ણ થયા બાદ હવે તમામ જગ્યાએ વર્કિંગમાં આવતા કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીઝ ઝોનમાં આ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીના ભાગરૂપે આજે ઉપલેટાના ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર અને દુકાનોમાં સ્માર્ટ મીટર મારવાની કામગીરી કરાઈ હતી ત્યારે ઉપલેટામાં સ્માર્ટ મીટર મારવાની કામગીરી કરવામાં આવેલ અને આ સ્માર્ટ મીટર અપડેટ વર્ઝન છે નવા અને જૂના મીટરમાં કોઈ ફરક નથી આ સ્માર્ટ મીટર માર્યા બાદ ગ્રાહકો માટે સરળ બની જશે એવું ઉપલેટા પીજીવીસીએલના અધિકારીઓએ જણાવ્યું હતું એસવી પાગડા નાયબ ઇજનેર ઉપલેટા શહેર પીજીવીસીએલ આજ રોજ વડી કચેરી તેમજ અમારી સર્કલ ઓફિસની સૂચના મુજબ જે ઉપલેટા શહેરની અંદર પ્રથમ અમે સરકારી ઓફિસોની અંદર સ્માર્ટ મીટરની ઇન્સ્ટોલેશન કરવાની કામગીરી હતી જે પૂર્ણ થઈ ગયેલ હતી અને હવે દરેક કોમર્શિયલ તેમજ ઇન્ડસ્ટ્રીઅલ કનેક્શનો છે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા માટેની કામગીરીની શરૂઆત કરેલ છે એ અંતર્ગત આજે રોડ ઉપર આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા ઉપલેટા નગરપાલિકા એની હસ્તકની જે દુકાનો છે ત્યાં સ્માર્ટ મીટર બદલવાની કામગીરીની શરૂઆત કરેલ છે સ્માર્ટ મીટરની જો વાત કરીએ તો જેમ નવા એન્ડ્રોઈડ સિસ્ટમના આપણે ફોન છે એની અંદર વિવિધ એપ્લિકેશનો મારફત આપણે ઘણી બધી સુવિધાઓ પ્રાપ્ત થયેલ છે તેમ આ સ્માર્ટ મીટરની અંદર પણ એની એક મોબાઈલ એપ્લિકેશન આવે છે જેનાથી તમારો દૈનિક બીજ વપરાશ કેટલો થાય છે એનું તમે મોનિટરિંગ કરી શકો છો અને તમારો રોજિંદા વપરાશમાં તમે કઈ રીતે કરકસર કરીને વીજ બચત કરી શકો છો તે માહિતી પણ આ મીટરની અંદર આ સ્માર્ટ મીટરની અંદર એ ફેસિલિટી છે અને હાલ જે આ કોમર્શિયલ કનેક્શનોમાં સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવે છે તેની અંદર નોર્મલ જે મીટર છે એ મીટર અને આ મીટર એના

એટલો વિપિત વીજ વપરાશ કરશો એટલા યુનિટની જ નોંધ થાય છે અને બિલની અંદર પણ કોઈ પણ પ્રકારનો તફાવત છે નહીં એ તમારું રૂટિન અત્યારે જે જૂનું મીટર લાગેલું છે એની જે બિલિંગ પદ્ધતિ છે એ જ બિલિંગ પદ્ધતિ આ સ્માર્ટ મીટરની અંદર છે એની અંદર કોઈ યુનિટના ભાવ વધવાના કે વધી જાય છે કે એવો જે ગેરમાન્યતા છે એ ખોટી છે એના માટે થઈને અમે અત્યારે ગ્રાહક લક્ષી અભિયાન કરી અને ઇન્સ્ટોલેશનનું કામગીરી ચાલુ કરે છે નિકુલ ચંદ્રવાડિયા સ્કૂલ બોર્ડ ચેરમેન આજ રોજ વીસી વીસી દ્વારા જે ગવર્મેન્ટ દ્વારા જે વાત છે સ્માર્ટ મીટરની તો આજે અમારી સ્થળ ઉપર અમારી દુકાને સાહેબશ્રી દ્વારા એનો સ્ટાફ લગાવવામાં આવે છે તો વાત કરીએ તો સ્માર્ટ મીટર જે શું છે એના માટે તો સ્માર્ટ મીટર દ્વારા જે આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણે જ્યારે બિલ ભરતા હોય ત્યારે આપણે ક્વેરી હોય છે કે મારે આટલું બધું બિલ કેમ છે શેનું શેનું ક્યાંનું બિલ છે તો સરકાર દ્વારા નવી ટેકનોલોજી દ્વારા નવા ટૂંકમાં થીમથી એક ટૂંકમાં તમે કેટલો ઉપયોગ કર્યો છે આજનો તમારો ઉપયોગ કેટલો થયો છે અને કઈ ઇવેન્ટ માનો કે તમારે ફ્રીજ હોય ટીવી હોય વોશિંગ મશીન હોય એસી હોય એ તમારો કેટલો ઉપયોગ મને એક કલાકમાં કેટલા યુનિટ લઈએ છે તો એના માટે તમને તમારા ફોનની એટલે ટૂંકમાં ફોનમાં તમને બધો ખ્યાલ આવી જાય છે કે ભાઈ મારે દસ દિવસમાં આટલા યુનિટ વપરાણા છે એમાં ફ્રીજના આટલા યુનિટ છે ટીવીના આટલા છે તો આ એક નવી આપણે કહીએ ને કે નવું વર્ઝન આપણે પેલા નોકિયા ફોન આવતા સાદા ફોન પછી આપણે સ્માર્ટ ફોન આવ્યા એમાં આપણે એન્ડ્રોઈડ ફોન આવ્યા આઈફોન ફોન આવ્યા તો એની જેમ એક આપણે આ જે નવી ટેકનોલોજી દ્વારા આપણે જે કહીએ છીએ ડિજિટલ ઇન્ડિયા તો એના માટેનું આ જે સરકારી દ્વારા નવું કાયમી માટે બધાના ફોનમાં બધાના ફોનમાં આ એપ્લિકેશન અને ખ્યાલ આવે કે આમાં કયું કઈ કઈ વસ્તુનો કેટલો ઉપયોગ થાય છે તો એના માટેની બધી આ સારી એવી છે યોજના અને બધા એ આ સમયને લગાવવું જોઈએ અને લગાવીએ છીએ હસ્તુ